નમસ્કાર મિત્રો, ફરી એકવાર હાર્દિક સ્વાગત છે મિત્રો તમારું અમારા આજના વિડીયોમાં. આજનું રાશિફળ 28 June 2025ને શનિવારનું રાશિફળ. આજે વૃષભ, કર્ક સહિત આ 6 રાશિના હનુમાનજી તમામ દુઃખ દૂર કરશે. મેષથી મીન સુધી તમામ રાશિના જાતકો માટે રાશિફળ ઉપાય સાથે. તો મિત્રો, અમારી ચેનલમાં તમને Gujarati ભાષામાં દૈનિક રાશિફળના વિડીયો જોવા મળશે. તો મિત્રો, વિડીયોને લાઈક કરો, શેર કરો અને અમારી ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો. આજે ગ્રહો અને નક્ષત્રના પ્રભાવને કારણે મિથુન રાશિના લોકોને લાભ થવાનો છે. તમારી રાશિના હનુમાનજી દુઃખ હરશે કે નહીં, જુઓ આજનું રાશિફળ. આજે ચંદ્ર કન્યા રાશિ પછી તુલા રાશિમાં ગોચર કરી રહ્યો છે. આ સાથે ચિત્રા નક્ષત્રની અસર પણ રહેશે. ગ્રહો અને નક્ષત્રોના આ પ્રભાવને કારણે મિથુન રાશિના લોકોને સારા સમાચાર સાંભળવા મળી શકે છે અને કન્યા રાશિના લોકો જરૂરિયાતમંદોની મદદ માટે આગળ આવશે. બીજી તરફ કુંભ રાશિવાળા મિત્ર માટે ભેટ ખરીદી શકે છે. ચાલો જાણીએ કે આજે મેષથી મીન સુધીની તમામ રાશિઓ પર કેવી અસર કરશે. મેષ રાશિ. મેષ રાશિના જાતકોના અક્ષર અ, લ અને ઈ. મેષ રાશિના વિદ્યાર્થીઓ માટે પરીક્ષાનો તબક્કો ચાલી રહ્યો છે, તેથી તમારે અભ્યાસ પર ધ્યાન કેન્દ્રિત કરવું પડશે. મિત્રો સાથે મોજ મસ્તી કરવા વિશે પછીથી વિચારો, કારણ કે હવે ઘરમાં વધુ સમય પસાર કરવાથી પરિવારના સભ્યો ખુશ થશે. કૌટુંબિક તણાવ પરેશાન કરી શકે છે, પરંતુ ગભરાશો નહીં, કારણ કે તે કેટલાક નાના તણાવને કારણે છે. તમારા પિતાની સલાહથી તમે તેને પૂર્ણ કરી શકશો. તમે તમારા માટે થોડી ખરીદી કરી શકો છો, જેમ કે મોબાઈલ અથવા લેપટોપ, કેટલાક કપડાં વગેરે. આજે ભાગ્ય 85% તમારા પક્ષમાં રહેશે. ચંદનનું તિલક લગાવો. વૃષભ રાશિ. વૃષભ રાશિના જાતકોના અક્ષર બ, વ અને ઉ. વૃષભ રાશિના લોકોને આજે બિઝનેસ માટે સરકાર તરફથી કોઈ સારા સમાચાર સાંભળવા મળી શકે છે.
જેના કારણે ઘણો ફાયદો થશે અને આર્થિક સ્થિતિ મજબૂત રહેશે. જો તમે શેર માર્કેટ વગેરેમાં રોકાણ કરવા માગો છો તો તમને તેનો પૂરો લાભ મળશે. ધાર્મિક કાર્યમાં બાળકની રુચિ જોઈને તમે ખુશ થશો. જો સાંજે પાડોશમાં કોઈ વિવાદ થાય તો તેને ટાળવાનો પ્રયાસ કરો, કારણ કે તે કાયદેસર હોઈ શકે છે. આજે ભાગ્ય 70% તમારા પક્ષમાં રહેશે. વિષ્ણુ સહસ્ત્ર નામનો પાઠ કરો. મિથુન રાશિ. મિથુન રાશિના જાતકોના અક્ષર ક, સ અને ઘ. મિથુન રાશિના લોકો આજે કંઈક નવું કરવાનો પ્રયાસ કરશે, પરંતુ તમારે ધ્યાન આપવું પડશે. એવું ન થાય કે કંઈક નવું કરવાની પ્રક્રિયામાં તમે જૂના પર ધ્યાન ન આપો. બપોર પછી ફોન પર કોઈ સારા સમાચાર સાંભળવા મળી શકે છે. વેપારી લોકો બિઝનેસમાં કેટલીક નવી ટેકનોલોજી અપનાવી શકે છે, જે ભવિષ્યમાં ચોક્કસપણે ફાયદાકારક રહેશે. પરીક્ષામાં સફળતા મેળવવા માટે વિદ્યાર્થીઓએ અભ્યાસમાં વધુને વધુ ધ્યાન આપવું પડશે, તો જ સફળતા દેખાય છે. સાંજે માતા પિતાને ટૂંકા અંતરની સફર માટે લઈ જઈ શકે છે. આજે ભાગ્ય 95% તમારા પક્ષમાં રહેશે. પીપળના ઝાડ નીચે દીવો પ્રગટાવો. કર્ક રાશિ. કર્ક રાશિના જાતકોના અક્ષર ડ અને હ. કર્ક રાશિના લોકો આજે કંઈક નવું કરવાનો પ્રયાસ કરશે, પરંતુ તમારે ધ્યાન આપવું પડશે. એવું ન થાય કે કંઈ નવું કરવાની પ્રક્રિયામાં તમે જૂના પર ધ્યાન ન આપો. બપોર પછી ફોન પર કોઈ સારા સમાચાર સાંભળવા મળી શકે છે. વેપારી લોકો બિઝનેસમાં કેટલીક નવી ટેકનોલોજી અપનાવી શકે છે, જે ભવિષ્યમાં ચોક્કસપણે ફાયદાકારક રહેશે. પરીક્ષામાં સફળતા મેળવવા માટે વિદ્યાર્થીઓએ અભ્યાસમાં વધુને વધુ ધ્યાન આપવું પડશે, તો જ સફળતા દેખાય છે. સાંજે માતા પિતાને ટૂંકા અંતરની સફર માટે લઈ જઈ શકે છે. આજે ભાગ્ય 97% તમારા પક્ષમાં રહેશે. પીપળના ઝાડ નીચે દીવો પ્રગટાવો. સિંહ રાશિ. સિંહ રાશિના જાતકોના અક્ષર મ અને ટ. જો તમે સિંહ રાશિના વ્યવસાય માટે કોઈ નવો આઈડિયા લઈને આવ્યા છો તો તેને તરત જ આગળ લઈ જાઓ. તમને તેનો ફાયદો ચોક્કસ મળશે. આજે કોઈક કારણસર તમારા પરિવારના સભ્યો સાથે વૈચારિક મતભેદ થઈ શકે છે, પરંતુ તમારે તમારી વાણી પર નિયંત્રણ રાખવું પડશે, નહીંતર સંબંધોમાં તિરાડ આવી શકે છે. જો તમારા સંબંધીઓ અને સંબંધીઓ સાથે તમારા કોઈ મતભેદ ચાલી રહ્યા છે, તો આજે તમે તેને દૂર કરવાનો પ્રયાસ કરશો. આજે તમને કોઈ મિત્ર તરફથી ઘણો લાભ મળી શકે છે. આજે ભાગ્ય 86% તમારા પક્ષમાં રહેશે. માતા સરસ્વતીની પૂજા કરો. કન્યા રાશિ. કન્યા રાશિના જાતકોના અક્ષર પ, ઠ અને અણ. જો લાંબા સમયથી કન્યા રાશિના લોકોને કોઈ તણાવ પરેશાન કરી રહ્યો હતો, તો આજે તેનો અંત આવશે. તમારે વ્યવસાયમાં ઈમાનદારીથી કામ કરવું પડશે, તો જ તે તમને નફો અપાવી શકશે. જો તમે કોઈ જરૂરિયાતમંદને મદદ કરવા આગળ આવો છો, તો ભવિષ્યમાં અન્ય તમારી મદદ માટે આગળ આવશે. મનથી કરેલા કામનો તમને પૂરો લાભ મળશે, જેનાથી તમને ખુશી મળશે. વ્યવસ્થા વચ્ચે તમે તમારી લવ લાઈફ માટે સમય કાઢી શકશો, જેના કારણે તમારો જીવનસાથી તમારાથી ખુશ રહેશે. આજે ભાગ્ય 98% તમારા પક્ષમાં રહેશે. ગણેશજીને લાડુ અર્પણ કરો. તુલા રાશિ. તુલા રાશિના જાતકોના અક્ષર ર અને ત. તુલા રાશિના જાતકોને દિવસના પહેલા ભાગમાં વેપાર માટે કેટલીક શુભ માહિતી મળી શકે છે. જો કોઈ ડીલ લાંબા સમયથી અટવાયેલી હતી, તો આજે તે પણ ફાઇનલ થઈ શકે છે. તમારે તમારા સ્વાસ્થ્યનું ધ્યાન રાખવું પડશે. તમારું સ્વાસ્થ્ય નરમ અને ગરમ રહી શકે છે. જીવનસાથી સાથે સારો સમય પસાર થશે. ઘરેલું ખર્ચામાં થોડો વધારો થઈ શકે છે. તમારે તમારા ખર્ચાઓ પર અંકુશ લગાવવો પડશે. જો તમે આજે કોઈ વ્યક્તિ સાથે પૈસાની લેવડ દેવડ કરો છો, તો તેને ધ્યાનથી કરો, કારણ કે આમાં તમને નુકસાન થઈ શકે છે. આજે ભાગ્ય 68% તમારા પક્ષમાં રહેશે. ભગવાન શ્રી કૃષ્ણની પૂજા કરો. વૃશ્ચિક રાશિ.
વૃશ્ચિક રાશિના જાતકોના અક્ષર ન અને ય. વૃશ્ચિક રાશિના લોકોને આજે પ્રવાસ પર જવાની તક મળશે, જેના કારણે તમે ખુશ દેખાશો. રોજગાર તરફ કામ કરતા લોકોને આજે રોજગારની તકો મળશે. પરિવારના કોઈ સભ્યને સરકારી નોકરી મળી શકે છે, જેના કારણે પરિવારમાં પાર્ટીનું આયોજન થઈ શકે છે. સાંજે તમે કોઈ શુભ કાર્યમાં હાજરી આપી શકો છો, જેના કારણે તમે કેટલાક સારા અને પ્રભાવશાળી લોકો સાથે મુલાકાત કરશો, જેના કારણે કેટલાક મહત્વપૂર્ણ કામની ચિંતાઓ સમાપ્ત થશે. આજે ભાગ્ય 70% તમારા પક્ષમાં રહેશે. યોગ પ્રાણાયામનો અભ્યાસ કરો. ધન રાશિ. ધન રાશિના જાતકોના અક્ષર ભ, ધ, ફ અને ઠ. આજે ધન રાશિના લોકોની આર્થિક સ્થિતિ મજબૂત રહેશે અને તમને સાસરિયા પક્ષ તરફથી માન સન્માન મળશે. આજે જો તમે કોઈ બેંક અથવા કોઈ વ્યક્તિ પાસેથી લોન લેવા ઈચ્છો છો તો તેના માટે દિવસ સારો રહેશે. તે તમને સરળતાથી મળી જશે. આજે કેટલાક એવા ખર્ચાઓ તમારી સામે આવશે જે તમારે તમારી ઈચ્છા વિરુદ્ધ પણ કરવા પડશે. તેથી તમારે બચત પર પણ ધ્યાન આપવું પડશે. જો તમે પ્રવાસ પર જાઓ છો તો કોઈ મહત્વપૂર્ણ કાર્ય થઈ શકે છે, જેમાં કોઈના સહયોગથી બધાને ફાયદો થઈ શકે છે. આજે ભાગ્ય 73% તમારા પક્ષમાં રહેશે. માતા પાર્વતી કે ઉમાની પૂજા કરો. મકર રાશિ. મકર રાશિના જાતકોના અક્ષર ખ અને જ. મકર રાશિના જાતકોને આજે પરિવારના કોઈ સભ્ય સાથે વિવાદ થઈ શકે છે. તેથી જો તમે કોઈને પૈસા ઉધાર આપવાનું વિચારી રહ્યા છો તો સમજી વિચારીને કરો. કાર્યસ્થળ પર તમારી સ્થિતિ સુધરશે. વેપારમાં લાભનો યોગ જણાય. તમે તમારા બાળકોના શિક્ષણ માટે કેટલીક યાત્રાઓ પણ કરી શકો છો. આજે તમારે દિવસભરમાં ઘણું બધું કરવાનું છે, પરંતુ તમારે પહેલાં શું કરવું અને પછી શું કરવું તે વિચારવું પડશે. જીવનસાથીને સાંજે ફરવા લઈ જઈ શકો છો. આજે ભાગ્ય 90% તમારા પક્ષમાં રહેશે. ભગવાન વિષ્ણુની માળાનો 108 વાર જાપ કરો.
કુંભ રાશિ. કુંભ રાશિના જાતકોના અક્ષર ગ, સ, સ અને ક્ષ. કુંભ રાશિના વિદ્યાર્થીઓને આજે શિક્ષણમાં થોડી આર્થિક તંગીનો સામનો કરવો પડી શકે છે. સંતાનના સ્વાસ્થ્યમાં આજે થોડીક કમી આવી શકે છે, તેથી સાવધાન રહેવું. નોકરી કરતા લોકો જો કાર્યક્ષેત્રમાં ટીમ વર્ક સાથે કામ કરશે તો જ ફાયદો થશે. જો વેપારમાં કોઈ વિવાદ ચાલી રહ્યો છે તો તે પણ આજે વાતચીત દ્વારા ઉકેલાઈ જશે. તમે મિત્ર માટે ભેટ ખરીદી શકો છો, પરંતુ તમારે તેને ખરીદતી વખતે તમારી આવકનું ધ્યાન રાખવું પડશે. તમે તમારા માતા પિતાની સેવામાં સાંજ વિતાવશો. આજે ભાગ્ય 89% તમારા પક્ષમાં રહેશે. ગરીબ અને જરૂરિયાતમંદોને દાન કરો. મીન રાશિ. મીન રાશિના જાતકોના અક્ષર દ, ચ, જ અને થ. મીન રાશિના લોકોએ આજે પ્રયાસ કરશો તો અટવાયેલા કામ મિત્રની મદદથી પૂરા થશે. નોકરી કરતા લોકોએ આજે સાવધાન રહેવું પડશે, કારણ કે દુશ્મનો તેમને નુકસાન પહોંચાડવાનો પ્રયાસ કરી શકે છે. બહારના મિત્રો સાથે ઉડાઉ ખર્ચ કરવાને બદલે પરિવાર સાથે સમય પસાર કરવાથી ઘણો ફાયદો થશે. નહીં તો પરિવાર તમારા પ્રત્યે નારાજગી વ્યક્ત કરી શકે છે. જો તમે ભાગીદારીમાં કોઈ વ્યવસાય કરવાનું વિચારી રહ્યા છો તો તે તેના માટે ખૂબ સારું રહેશે. આજે ભાગ્ય 78% તમારા પક્ષમાં રહેશે. ભૂખ્યા લોકોને ભોજન કરાવો. તો મિત્રો, આ માહિતી અમારી સારી લાગી હોય તો વિડીયોને લાઈક કરો અને અમારી ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો. નોંધ: તમારી કુંડળી અને રાશિના ગ્રહોના આધારે તમારા જીવનમાં બનનારી ઘટનાઓ હોય છે. આ અમારી માહિતી કોઈ પ્રૂફ કરતી નથી. આ અમારી માહિતી મીડિયા અને ન્યૂઝ આધારિત હોય છે. સંપૂર્ણ માહિતી માટે તમે કોઈપણ પંડિત અથવા જ્યોતિષને મળી શકો છો.